બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય. આ મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાઓને, બંધુઓને, મારી વહાલી બહેનોને, ભાઈઓને, બધાઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપણે આગળ સત્તરમાં કડવામાં જે વાત કરી હતી, આ આદ પર્વ ચાલે છે અત્યારે, અને સત્તરમાં કડવામાં વાત કરી હતી તેમ ત્રણેય પુત્રો પેદા થયા છે, મોટા થયા. અંધ ધૃતરાષ્ટ્ર રાજ ભોગવે છે અને હવે ધૃતરાષ્ટ્રને પરણાવવા છે, પણ કોઈ નાર આપતું નથી. હવે એક બાજુ ગંધાર દેશમાં ગંધાર રાજા જે છે એ તપ કરવા જાય છે. આપણે આગળ જોઈએ આ અઢારમાં કડવામાં. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. ગાંધાર રાજા તપ કરવાને નીકળી ચાલ્યો વન, આઘે જાતા એક શિવાલય દીઠું, ત્યાં બેઠો રાજન. જપ જપ જપતો ને તપ તપતો ધરતો શિવનું ધ્યાન, શ્રાવણ માસે ને સોમવારે રીઝા છે શિવ ગાંધાર. ત્યારે ગાંધાર રાજા તપ કરવા નીકળી અને વનમાં બેઠો હતો. એને આગળ જતા એક શિવાલય જોયું, ત્યાં એ બેસી ગયા છે અને બસ જપ ચાલુ કર્યા છે. શિવ શિવ શિવનું ભજન ચાલુ કર્યું છે, શિવનું ધ્યાન કરે છે. અને એવામાં શ્રાવણ માસ અને સોમવાર આવ્યો છે. એ દિવસે ભગવાન ભોળાનાથ રીઝ્યા છે, ગાંધાર રાજાને પ્રસન્ન થયા છે. ગાંધારને શિર કર મૂક્યો આવી, કષ્ટ તારું કાપું, માગ માગ રે પ્રસન્ન છું, જે માગે તે આપું. ગાંધાર કે છે ઓ મહારાજા, આપો મને એક તન. શિવ કહે જા પુત્ર થાશે, છે મારું વચન.
શ્રાવણ માસે ને સોમવારે પૂર્ણ કર્યું મન કામ, માટે તારા ઘરે પુત્રનું ધરજે સક્ષર પર નામ. ગાંધાર કહે શકુની એવું પાડીશ પુત્રનું નામ, એમ કહીને ઘેર ચાલ્યો, શું બન્યું તે ઠામ. ત્યારે ભગવાને કહ્યું છે કે જ્યાં શ્રાવણ માસ અને સોમવારના દિવસે તે મારી પૂજા કરી છે, એટલે તારા સર્વ મનોરથ પૂર્ણ થશે અને તને પુત્ર થશે, તો તું એનું સ અક્ષર ઉપર નામ પાડજે. ગાંધાર કહે છે કે હે પ્રભુ, હું એનું શકુની એવું નામ પાડીશ. એમ કહીને ઘરે ગયો છે. ત્યારે ત્યાં શું બને છે? મહાદેવજીનો નંદીઓ તેણે મન કર્યો વિચાર, મને પાર્વતી કુંવારો કુંવારી કહે છે હરનિશ સાર, તે માટે મારું મેણું ટાળું જાણે ગાંધાર કને જાય. લે ગાંધાર જો જોઈતી હોય તો હું આપું કન્યાએ. ત્યારે જે શિવજીનો નંદીઓ છે એને મનમાં વિચાર કર્યો છે નંદી મહારાજે કે મને માતા પાર્વતી કુંવારો કુંવારો કહે છે, એટલે મારે પણ મેણું ભાગવું છે. એટલે ગાંધાર રાજાની જોડે જાય છે કે લે ગાંધાર, તને જોઈતી હોય તો એ કન્યા આપું છું. ગાંધાર કહે ધન્ય ભાગ મારું, દહીંને દૂધ બે મળે. નંદી કહે કહું તેમ કરે તો ભાગ્ય તારું ફળે. પાંચ વર્ષની થાય પુત્રી પ્રણાવવી મારે સંગ, એવું કબૂલ કરે તો વરદાન આપું ધરી ઉમંગ.
ત્યારે નંદી મહારાજ કહે છે કે તને એક શરતે હું આપું છું પુત્રી, પણ એ પાંચ વર્ષની થાય ત્યારે જો તું મારી સાથે પરણાવે એવી શરત રાખતો હોય તો હું તને પુત્રીનું ઉમંગથી વરદાન આપું. ગાંધાર રાજાએ મન વિચાર્યું, હાલ જાવું હા પાડી, નંદી પરણવા આવશે ત્યારે મારી સમૂકી કાઢી. ગાંધારે વિચાર કર્યો કે હાલ તો આ પાડવા દો, જ્યારે નંદી પરણવા આવશે ત્યારે મારીને કાઢી મૂકીશ. એમ વિચારી કબૂલ કીધું, નંદી કહે દુઃખ જાજો, શિવ સવારી કરે મુજ પરતે પૂરેણે પુત્રી થાજો. નંદી મહારાજે વચન આપ્યું છે કે જો મારા ઉપર ભગવાન શિવ સવારી કરતા હશે, એના પુણ્યના પરમાર પરમાર્થ પુણ્ય પ્રતાપે તારે પુત્રી થશે. બે વરદાન લઈ રાજા ચાલ્યો ગયો પોતાને ઘેર, બે પ્રેમદાને ગર્ભ રહ્યો, પ્રભુની થઈ છે મેર. દસ માસે બે બાળક થયા, એક કન્યા એક તાન. આનંદ ઉત્સવ થયો ઘણેરો, રાય તણે ભુવન. ગાંધાર રાજાની બંને રાણીઓને ગર્ભ રહ્યો છે અને દસ મહિને બંનેને એક એક ફરજન પેદા થયું છે. એકને છોકરો થયો છે અને એકને છોકરી થઈ છે. આનંદ ઉત્સવ થયો ઘણેરો, રાય તણે ભુવન. બંને બાળક ઉછરે છે, દિન દિન દેહ જ દાખે. વરદાન આપી નંદી ગયેલો, તે દિવસ ગણી રાખે. બંને પુત્ર અને પુત્રી મોટી થાય છે અને ગાંધાર રાજે જે ગાંધાર રાજાએ વરદાન આપ્યું હતું નંદી એ દાડા ગણે છે.
એવે કન્યા પાંચ વર્ષની થઈ બરોબર જ્યારે પાર્વતીની પ્રત્યે નંદીઓ હસીને બોલ્યો ત્યારે. ત્યારે પાંચ વર્ષની ગંધારની કન્યા થઈ છે, ત્યારે માતા પાર્વતીની સામે હસીને નંદીઓ કહે છે, શું કહે છે ભાઈ? ઓરે મારી પાર્વતી માતા, હવે મેણું નવ ખાઉં, આજ મુજને શણગારો તો પરણવાને હું જાઉં. પાર્વતી કહે ભલે ભલે ભાઈ, વારણા તારા લેઉં, પણ પરણ્યા વિના પાસો આવે તો અહીં પેસવા નહીં દેવું. એમ કહીને સિંગ રંગ્યા, રંગ્યું પૂંછ સુવનું, લલાટે કીધો ચોંદલો ને ઝાંઝર પહેણાવ્યા ચરણ. ત્યારે માં પાર્વતી કહે છે, નંદીઓ પાર્વતી માતાને કહે છે કે હે પાર્વતી માં, હવે મને મેણું ન મારો, હવે મને આજે શણગારો એટલે હું પરણવા જાઉં. પાર્વતી માતા કે ભલે ભાઈ, તારા વારણા લઉં, પણ પરણ્યા વિના જો પાછો આવશે તો અહીંયા પેસવા દઈશ નહીં. એમ કહીને માતા પાર્વતીએ નંદીના શિંગડા રંગ્યા છે અને પૂંછડું સોનાના રંગથી રંગ્યું છે અને લલાટમાં ચાંદલો કર્યો છે અને ઝાંઝર પગોમાં પહેરાવ્યા છે અને નંદી મહારાજ ત્યાંથી પરણવા નીકળ્યા છે. પછી નંદીઓ નીકળી આવ્યો એ ગાંધાર દેશ, રાજસભામાં બેઠો છે જ્યાં ગાંધાર નરેશ. ત્યાં આવીને બોલ્યો સભામાં, ગાંધાર રાજા લાવો, વાયદા પ્રમાણે આવ્યો છું, હવે મને પરણાવો.
ત્યારે નંદી મહારાજ ગાંધાર દેશમાં આવ્યા છે અને ગાંધાર રાજાની સભામાં આવીને ઊભા રહીને એમને કહ્યું છે કે વાયદા પ્રમાણે હું આવ્યો છું અને હવે તમે મને પરણાવો. ગાંધાર કહે ગાંધાર કહે ગાય પરણાવું, નંદી બોલ્યો ખોખારી, વરદાન દઈ દીકરી તને આપી, પરણાવવા ગંધારી. તવ ગાંધાર રાયે કળકળીઓને બોલ્યો ઘણો ક્રોધ ભેર, શું જુઓ છો સેવક મારા, નંદીઓ મારો ઠેર. ત્યારે ગાંધાર રાજા કહે છે કે હું તમને ગાય પરણાવું. નંદી બોલ્યો છે ખુખારો ખાઈને કે વરદાન દઈને મેં તને દીકરી આપી હતી, એ પરણાવ તારી દીકરી ગાંધારી. ત્યારે ગાંધાર રાજા ખૂબ ગુસ્સે થયો છે અને એના સેવકોને કહે છે, સૈનિકોને કહે છે કે શું જુઓ છો મારા સૈનિકો, અને આ નંદીરાને મારી દો, ઠેર મારો. સેવક ઉઠ્યા મારવારે તૂટ્યા, પ્રહાર કર્યો માઠો, ઊંચું પૂંછડું લઈને નંદી બરાડા પાડતો નાઠો. ત્યારે સેવકો મારવા ઉઠ્યા છે ત્યારે નંદી ઊંચું પૂંછડું કરી અને બરાડા પાડતો ત્યાંથી નાઠો છે. છાનો માનો જઈ શિવને મળ્યો, મહારાજ જૂઠિયા સૃષ્ટિ, ગાંધારને મેં દીકરી આપી, ભાગી એની મેં કષ્ટી. મુજ સંગ પરણાવવાનું કયું માટે મેં તો વરદાન આપ્યું, ગયો પરણવા ત્યારે મુજને મારી કર્યો હેરાન રે. ત્યારે નંદી ઊભે પૂછડીએ ત્યાંથી ભોળાનાથ પાસે આવ્યો છે કે હે ભગવાન ભોળાનાથ, આ તો સૃષ્ટિ જૂઠી છે. ગાંધાર રાજાને મેં દીકરી આપી, એની કષ્ટી કાપી પ્રભુ, અને મારા સંગ પરણાવવાનું એને મને વચન આપ્યું હતું, એટલે મેં એને વરદાન આપ્યું, અને જ્યારે પરણવા ગયો ત્યારે મને હેરાન કર્યો છે. પરણ્યા વિના હું ઘરમાં આવું તો પાર્વતી માં મૂકે કાઢી, તમે ભોળાનું વાહન ભોળું, દુનિયા થઈ છે અનાડી.
તવ મહાદેવે ભસ્મ ચોળી, જા તુજને નહીં વાગે, કદાપી કાંઈ વાગે તો પણ જા તુજને નહીં લાગે. મહાદેવજીએ ત્યારે નંદી ઉપર ભસ્મ ચોળી છે અને વચન આપ્યું છે, વરદાન આપ્યું છે ભોળાનાથે કે જા, આજથી તને કદી કાંઈ નહીં વાગે, અને જો કાંઈ પણ વાગશે તો એ તને લાગે નહીં. સાંભળી નંદીઓ સુરે ભરાયો, ગયો ગાંધારને ઘેર. લાવ અલ્યા તારી દીકરી, નહીં તો થાશે કાળો કેર. સાંભળી ગાંધાર કળકળીઓને સેવકે દીધો માર, લાકડીઓથી કૂટીયો પણ વાગ્યું નહીં અપાર. પછી નંદીએ શિંગડા ઘાલ્યા નગરની ભૂમિ માય, બળ થકી પૃથ્વી ઊંચી કરી છે નગર ધૂજ્યું ત્યાં. ગાંધારે જાણ્યું ગજબ થાશે, નગર ઊંધું કરી દેશે, એમ જાણીને ગાંધાર બોલ્યો આવીને કંગાળ વેશે. ત્યારે નંદી મહારાજ ભોળાનાથનું વરદાન પામી અને પાછા ગાંધારના નગરમાં આવ્યા છે અને ગાંધારને કહ્યું છે કે તારી દીકરી પરણાવ. ત્યારે ગાંધાર રાજાના સૈનિકોએ નંદી મહારાજને માર્યા છે, ખૂબ કૂટ્યા છે, પણ એમને કંઈ વાગ્યું નથી. ત્યારે નંદી મહારાજ ખૂબ ગુસ્સે ભરાયા છે અને એમને ધરતીની અંદર એના શિંગડા ઘાલ્યા છે, એટલે આખું ગાંધાર નગર ઊંચા નીચું થવા માંડ્યું છે. રાજા પણ પોતે ડરી ગયો છે. ગાંધાર રાજાએ વિચાર્યું કે હવે ગજબ થશે અને આ તો નગર ઊંધું કરી દેશે, એમ જાણીને ગાંધાર કંગાળનો વેશ લઈને સામે આવ્યો છે, કંગાળ બનીને. ઓ નંદીજી ક્ષમા કરો ને કરશો નહીં હેરાન, કોઈ ન જાણે આવો ઘરમાં દઉં હું કન્યા દાન. નંદી કહે હું એમ ન પરણું, ચોરી બોધો ઘર બહાર. બ્રાહ્મણ આવે ને પરણાવે, ગાય ગીત સૌ નાર. ત્યારે ગાંધાર કહે છે કે હે નંદીજી, તમે ક્ષમા કરો અને કોઈ ન જાણે, કોઈને ખબર ન પડે એમ તમે આવો મારા ઘરમાં, હું તમને કન્યાદાન દઉં. ત્યારે નંદી મહારાજ કહે છે કે હું એમ ન પરણું, ચોરી ચિતરાવો અને બ્રાહ્મણ આવે અને મને બ્રાહ્મણ પરણાવે અને બધી સ્ત્રીઓ ગીતો ગાય, એવી રીતે હું પરણીશ. ગાંધાર કહે તેમ કરું છું, હવે ક્ષર કરો ક્ષમા. તવ નંદીએ શિંગડા કાઢ્યા, મંડપ રચાવ્યો રાય. ત્યારે ગાંધારે કહ્યું એટલે નંદી મહારાજે જમીનમાંથી એમના શિંગડા બહાર નીકાળ્યા છે અને ગાંધાર રાજાએ ત્યાં મંડપ બંધાવ્યો છે. લોટા મૂકીને ચોરી રે બાંધી, વિપ્ર બોલાવ્યા સાર. પરાણે પુતરી પરણાવવા માંડી, નંદી બોલ્યા તે વાર. પૂર્ણ પરણત નથી પરણવું, નહીં મારે કન્યાનું કામ. આ તો કુંવારાનું મેણું ભાગું છું, પરણ્યો એવું એક નામ. ત્યારે નંદી મહારાજ ને પરણાવવા માટે ગાંધાર રાજાએ ત્યાં લોટા મૂકીને ચોરી બાંધી બ્રાહ્મણો બોલાવ્યા છે અને એમની પુત્રીને પરણાવવા માંડી છે. ત્યારે નંદી મહારાજ બોલ્યા છે કે મારે પૂર્ણ રૂપથી નથી પરણવું, મારે કન્યાનું કાંઈ કામ નથી, આ તો ખાલી એક હું કુંવારાનું મેણું ભાગું છું, પરણ્યો એવું ખાલી નામ કરવું હતું. તવ ગોરે ત્યાં મીઢળ બોધ્યા, નંદીને ચરણે સાર. લલાટ કીધો કંકુનો ચોંદલો, કીધા લગ્ન આચાર. નંદી મહારાજના પગે મીંઢળ બાંધ્યા છે અને લલાટમાં કંકુનો ચાંદલો કર્યો છે અને ગોરે મીંઢળો બાંધ્યા એટલે ત્યાં લગ્નનો આચાર ચાલુ કર્યો છે. નંદી કહે હવે નથી પરણવું, એમ કઈ થયો વિદાય. કેવાશે દુનિયામાં નંદી પરણ્યો, ગોધારની કનિયા. નંદી કે બસ મારે કહેવડાવવું જ હતું કે નંદી ગાંધારની કન્યા પરણ્યો છે.
એમ કહીને નંદી ત્યાંથી વિદાય થયા છે. ગાંધારે પરધાનને કહ્યું, આ વાત જાહેર હોય તો પછી આપણી દીકરીને પરણશે નહીં કોઈ. માટે તમે સંચરો રે વહેલા, ગમે તે ક્ષત્રી લાવો, વાત જાહેર પડતા રે પેલા લાવીને પરણાવો. રાજા એને પ્રધાનને કહે છે કે જો આ વાત જાહેર થશે તો આપણી દીકરીને કોઈ નહીં પરણે, એટલે આ વાત જાહેર થાય તે પહેલા તમે હે પ્રધાનજી જાઓ અને ગમે ત્યાંથી કોઈ પણ ક્ષત્રિય લાવો અને આપણી દીકરીને પરણાવો. ત્યારે પ્રધાનજી ત્યાંથી જાય છે. એટલે પ્રધાન વર શોધવાને નીકળ્યો તેણી વાર, જ્યાં જઈને પૂછે ત્યાં સઘળે ગયેલા સમાચાર. આ તો કઈ છાનું તો થોડું રે મારા શ્રોતાઓ, બધે વાત તો થઈ ગઈ હતી. જ્યાં જઈને પ્રધાન પૂછે છે ત્યાં પહેલા એના એ સમાચાર જ મળે છે. જે જે રાજા એમ બોલે આખલાની કન્યાય, તે વસ કન્યાય મારાથી કદી ન વવરાય. જ્યાં જાય છે ત્યાં બધા રાજાઓ એમ જ કહે છે કે તો આખલાની કન્યા છે, એને અમારાથી કેમ વરાય? પ્રધાન સઘળેથી વળ્યો પાછો ગાંધાર પાસે જાય, સઘળે વાર્તા ફેલાઈ, કોઈ નથી કેતું હાય.
ગાંધાર કહે પ્રધાન મારા વાત થઈ બન્યું તેમ, દીકરો કુંવારો રાખીએ પણ કન્યા રખાય કેમ? પ્રધાન કહે હું વર બતાવું પણ તમને લાગે દુઃખ, માટે મનમાં હું તો સમજી રહ્યો છું, કહેવાતું નથી મુખ. ત્યારે પ્રધાન બધેથી પાછા આવ્યા છે અને ગાંધાર રાજા જોડે ગયા છે કે હે રાજન, બધે વાત ફેલાઈ ગઈ છે, કોઈ હા કહેતું નથી. ત્યારે ગાંધાર રાજા પ્રધાનને કહે છે કે વાત જેમ થઈ એમ જ બની ગઈ, હવે દીકરો તો કુંવારો રાખી શકાય પણ કન્યાને કેમ રાખવી? ત્યારે પ્રધાન કહે છે કે હે રાજન, હું વર બતાવું પણ તમને દુઃખ લાગે માટે હું મનમાં સમજી રહ્યો છું, પણ મારાથી કહેવાતું નથી. રાજા કહે એમાં દુ રાજા કહે એમાં દુઃખ શાનું, નહીં ધરું મન દ્વેષ. પ્રધાન કહે હસ્તિનાપુરનાથ બારિયાનો દેશ. રાજા કે હું દ્વેષ નહીં ધરું. ત્યારે પ્રધાન કહે છે કે હસ્તિનાપુર જે નાત બારિયાનો દેશ છે, એનો જે ગાદીપતિ છે એ કુંવર છે, એનો તન અંધ ગાદીપતિ છે, કન્યા નથી કોઈ દેનાર. તેમ આપણી ગાંધારીને કોઈ નથી લેનાર. કહો તો જુગતે જોડું મેળાવીએ, તવ બોલ્યો રાજન, સુખે જઈને વિવાહ કરી આવો, સત્ય છે તુજ વચન. ત્યારે રાજા કહે છે કે એમાં દુઃખ શાનું ભાઈ, હવે જે છે એ તો છે જ. ત્યારે પ્રધાન કહે છે કે જે હસ્તિનાપુરનો અંધ ગાદીપતિ રાજા છે ધૃતરાષ્ટ્ર, એને કોઈ કન્યા આપનાર નથી, એમ આપણી ગોંધારીને પણ કોઈ લેનાર નથી. જો તો તમે કહેતા હો તો હે રાજા ગાંધાર, હું જુગતે જોડું મેળવી આવું. ત્યારે ગાંધાર રાજા બોલ્યા છે કે સુખે જઈને તમે વિવાહ કરી આવો, તમે જે બોલો છો તે સત્ય છે પ્રધાન. સત્ય વચન છે તુજ તણું, ને દઈશું કન્યાદાન. વલ્લભ કહે ત્યાં મોકલ્યો ને રાજાએ પ્રધાન. ત્યારે રાજા એમના પ્રધાનને હસ્તિનાપુર મોકલે છે. હવે આગળ શું થાય છે તે આપે કડવું ઓગણીસમું છે એમાં સાંભળશું. અત્યારે મારી વાણીને વિરામ આપું છું. સર્વે શ્રોતાઓને, મહાભારત સાંભળનાર બધા બંધુઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. જય શ્રી કૃષ્ણ મિત્રો.